Good morning Nishu. તો આજે મમ્મીની તબિયત થોડી ખરાબ થઈ ગઈ. હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે 10:15 થઈ ગયા છે, ઉઠી ગઈ છું. નિકેશ હજુ સૂતા છે અને બસ હવે ફટાફટ ફ્રેશ થવું છે. પછી ચા તો આજથી બંધ કરી દેવાની છે, એટલે આજે પીવાનું છે દૂધ. કોઈનો ફોન આવ્યો તો મને એવું લાગે છે કે હવે નિકેશને ઉઠવું જ પડશે. તો કંઈ નહીં, ફટાફટ ફ્રેશ થઈએ, પછી તમારી સાથે બધું શેર કરીશ, તો સ્ટે ટ્યુન. તો અત્યારે ફ્રેશ થઈ ગઈ છું ને અત્યારે હું લઈને બેસી ગઈ છું બધું ડ્રાય ફ્રૂટ. રાત્રે મેં પલાળી દીધું હતું. અખરોટ છે, કાળી દ્રાક્ષ છે અને બદામ છે. અને અત્યારે જુઓ. Good morning Nishu, good morning, hi, good morning, good morning.
અમ્મા કેમ નતો આવતો મારો દીકરો મારો?
તો બસ ફટાફટ પહેલાં આ ફિનિશ કરીશું, પછી પ્રોટીન પાવડર પીવાનો છે. તો કંઈ નહીં, જોતા રહો. તો અત્યારે અમે લોકો ચા નાસ્તો પતાવી લીધો હતો. નિકેશ નીકળી ગયા છે ઓફિસે જવા માટે. કામ બધું મારું પતી ગયું છે. નિશુ હજુ સૂતો ને સૂતો છે. અને અત્યારે મમ્મીને તો બે ઠીક નથી, એટલે મમ્મીએ કીધું જમવું નથી મારે. તો એમ કીધું કંઈ નહીં, ચણા મસાલા કરી દઉં. તો ચણા બાફીને ચણા મસાલા મેં રેડી કરી દીધા છે. તો ફટાફટ થોડું ઘણું ખાઈ લઈશ, પછી નિશુને ઉઠાડીશ, નિશુ સાથે રમવાનું છે. તો કંઈ નહીં, જોતા રહો. તો અત્યારે મેં ખાઈ લીધું છે અને જસ્ટ હું થઈ ગઈ છું ફ્રી. નિશુ હજુ સૂતો છે. કેટલા વાગ્યાનો? 11 વાગ્યાનો સૂતો છે. 1 વાગ્યો, હજુ એને ઊંઘ જ આવે છે. રાત્રે સૂતો નથી કાલે, બટ થોડી વાર એને રમાડ્યો, થોડી વાર સૂઈ ગયો, તો મેં પણ ઊંઘ પૂરી કરી લીધી. કદાચ એ ઉઠશે તો ઠીક છે, નહીં તો પછી હું પણ થોડી વાર સૂઈ જઈશ, because નાઇટમાં કદાચ જાગે તો પછી જાગવું પડે તો હું જાગી શકું એટલા માટે. અને બસ કાલનો વ્લોગ બહુ સરસ હતો. બહુ બધા લોકોએ સપોર્ટ કર્યો, બહુ બધો પ્રેમ આપ્યો છે. આવો નવો પ્રેમ આપતા રહો. 100K complete થવા આવ્યા છે, તો બહુ જ એક્સાઇટેડ પણ છું કે મારા મતલબ નેમની પાછળ મને 100K જોવા મળે યુટ્યુબમાં. સો બસ એના માટે બી બહુ જ ખુશ છું. અને એનું આપણે કેવી રીતનું પ્લાનિંગ કરીશું એ પણ હું તમારી સાથે શેર કરીશ કે સિલ્વર પ્લે બટન આવે તો શું થાય છે, શું નહીં, બધું જ તમારી સાથે શેર કરવાનું છે. અને વ્લોગ જોતા રહો. વ્લોગ કેવું લાગે છે કમેન્ટ કરી દો અને લાઇક કરી દેજો. પાછો વ્લોગ જોવામાં તમારે લાઇક કરવાનું રહી જશે. તો કંઈ નહીં, જોતા રહો. સાંજે નિકેશ આવે પછી શું કરીએ છીએ, આજે શું બનાવું છું જમવાનું. Stay tune. Nishu, બા કેવું ખાય? બા મમ્મમ કેવું ખાય? આવું ખાય? નિશુ, બા મમ્મમ કેવું ખાય? એવું ખાય છે બા? નખરાળો નખરાળો નાટકબાજ. નિશુ, બા કેવી રીતે ખાય? બા કેવી રીતે મમ્મમ ખાય? બા મરચાવાળા હાથ થઈ જશે. બાબોલ્યા બાબોલ્યા નિશુને બાબોલ્યા. આવો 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 આવો. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે ઉભા રહો, હું તમને કહું હો. 3:45 થઈ ગયા છે. મમ્મી ટાટા. નિશુન લઈને જો. સારું છે હવે પહેલાં કરતાં બેટર? તો આજે મમ્મીની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે અને અત્યારે હેતલબેન અને સચિનભાઈ આવ્યા છે. આયા ખરા ને ગયા ખરા. તો અત્યારે હે મમ્મી, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે કુબેરનગર નિશુના મમ્મીને ત્યાં મૂકીને. તો ચલો જઈએ.
આયા હે છોટા છોટા નન્ના મુન્ના બાબુ આયા હે છોટા છોટા નન્ના.
નિશુ ટાટા.
અલ્યા અલ્યા, માં દીકરી આવી ગઈ તો. ઓય હોય હોય, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
નાનુ નાચો રે નાચો નિશુ, નાચો રે નાચો,
શું નાચ બેટા?
ડાન્સ કર બેટા. તો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 7:45. હાય મમ્મી, કેવી છે હવે તબિયત?
હા, હવે સારું થાય છે અત્યારે તો.
હે ને સવાર કરતાં બેટર?
હવે બહુ ગોળી લીધા પછી બહુ સરસ થઈ ગયું.
ઓકે, તો અત્યારે મમ્મીના સવાર કરતાં ઘણું સારું છે. નિકેશનો કંપનીનો કોલ ચાલુ છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર જમવા. ક્યાં, કોના સાથે એ પણ તમને વ્લોગમાં જોવા મળશે. તો હેતલબેન, સચિનભાઈ એ લોકો આવે છે, કદાચ ગ્રુપવાળા બી આવે, એમનું કામ છે. પહેલાં એક કામ પતાવવાનું છે, કામ પતાવ્યા પછી અમે લોકો જઈશું જમવા, એટલે લેટ બહુ જ થવાનું છે. તો બસ કંઈ નહીં, આપણે લોકો જઈએ અને શું જમીએ છીએ બધું તમારી સાથે શેર કરીશ, તો સ્ટે ટ્યુન.
હા સચિનભાઈ, happy birthday.
સચિનભાઈ વરિયા,
Happy birthday.
Happy birthday, happy birthday.
હા, શેનો હેપી બર્થડે?
So guys, આજે સચિનભાઈનો બર્થડે છે એટલે
બધાનો બર્થડે,
પબ્લિક આમ પબ્લિક કમેન્ટ.
આજે સો આજે અમને પાર્ટી આપી રહ્યા છે.
બધાનો બર્થડે આજે, બધાનો બર્થડે.
હે ગટેશ, હાય.
ખુશીબેનનો બર્થડે, દેશીનો બર્થડે, હેતુનો બર્થડે, હેતાંશીનો બર્થડે, મિશિતાનો બર્થડે, બધાનો બર્થડે આજે.
યે આજ બધાને બર્થડે છે. હા,
બધાને હેપી બર્થડે.
બધાને હેપી બર્થડે.
આજુબાજુ ગોર ગોર ફરે.
હો,
આજે
સો આજે આપણે ક્યાં જવાનું એ તો કહો, મને તો ખબર જ નહીં.
આપણે હા,
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
આગળ ક્યાં? એટલે આમાં ગાડીની આગળ જવું?
આપણા યુટ્યુબ ફેમિલી માટે સરપ્રાઈઝ છે.
ના ના, આગળ ગાડીની નહીં, આપણે જઈ રહ્યા છીએ અત્યારે જમવા માટે.
અચ્છા,
પણ આપણે ક્યાં જમવા જઈશું અને શું જમીશું એના માટે તમારા વ્લોગ જોવો પડશે, તો વ્લોગમાં બન્યા રહો.
એ સરપ્રાઈઝ છે. પણ મને ખુશીએ બી નહીં કીધું કે ક્યાં જઈ રહ્યા છે.
તો તમે કદાચ હવે કદાચ
મને કે ફટાફટ રેડી થઈ આપણે જવાનું છે.
તમને સરપ્રાઈઝ મળશે.
તમે ત્યાં જાઓ ને કદાચ ત્યાં જયેલા બી હોય તોય કોને ખબર યાર.
ના ના, એમના બી સરપ્રાઈઝ મળશે.
જોઈએ,
ખુશીબેન સરપ્રાઈઝ આપતા હશે.
ઓકે, જોઈએ આપણે. ચલો.
ચલો.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ગાંધીનગરમાં ગુજરાત હોટલ, હોટલ ગુજરાત. તમે જોઈ શકો છો, એટલું મતલબ કહેવાય ને કે એટલું બધું ક્રાઉડ છે અહીંયા આગળ, એટલું બધું પાર્કિંગ કરેલું છે ગાડીઓનું. હાય,
હેલો.
આ કઈ જગ્યા કહેવાય?
આ આપણો જે ડભોડાવાળા ચાર રસ્તા કહેવાય ને, હિંમતનગર વાળા રોડ ઉપર, ત્યાંથી લવારપુર વાળા રસ્તે જઈએ ને એટલે અંદર 3-1 કિલોમીટર અંદર આવીએ એટલે ત્યાં આવી જાય આવો.
હા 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 ઓકે, સો કંઈ નહીં, અંદર જઈએ અમે લોકો, જમીએ, જમીને ટ્રાય કરીએ કેવું ફૂડ લાગે છે એ તમારી સાથે હું શેર કરીશ. વિઝિટ કરવા જેવું હશે તો તમારી સાથે શેર કરીશ. તો કંઈ નહીં, જઈએ, શું મંગાવીએ છીએ પણ જોઈએ.
સો ગાઈસ, અમારું જમવાનું આવી ગયું છે. સેવ ટામેટાનું શાક,
બહુ સરસ છે,
આ છે વઘારેલો રોટલો અને આ છે ભરથું. કેવું રહ્યું ખુશી? મજા આવી?
બહુ મસ્ત. અવાય
ભાવ જ છે સચિનભાઈ તમને?
મેં હજુ ચાખ્યું જ નહીં.
બહુ જ મસ્ત ટેસ્ટ, બહુ જ સરસ ટેસ્ટ છે.
રોટલો બી મસ્ત છે વઘારેલો.
હા,
રોટલો મસ્ત છે.
કઈ નહીં, તમે લોકો આવો તો જરૂરથી વિઝિટ કરજો એકવાર.
સો અત્યારે અમે લોકો જમી લીધું. નિકેશ, કેવી મજા આવી?
બહુ જ.
બિલ કેટલું ખાલી બન્યું ને?
1000 ઓનલી, કઈ જ ના કહેવાય એમ.
તો એમને એમ કઈ ના કહેવાય. હે, કેવી મજા આવી?
અમને તો મજા જ આવે.
કેટલું બધું ઓર્ડર કર્યું આપણે, ચાર પાપડ, મસાલા છાશ, આખો જગ ભરીને, પછી બીજું વઘારેલો રોટલો, સેવ ટામેટા અને રીંગણનું ભરથું.
હા, કોઈ જગ ભરીને. હા, સેવ ટમેટાનું શાક, બે રોટલા,
રોટલી 5-6.
તો
5 રોટલી હતી, 2 રોટલા હતા.
10,000 રૂપિયામાં પતી ગયું. હે, અને બહુ જ ભીડ છે.
હા,
હા, હોટલ ગુજરાત તમે જોઈ શકો છો.
નિશુ નાચવાનું આવ્યું, નાચવાનું આવ્યું.
એ નાચે છે. ઇબાદત હૈ, ઇબાદત હી મોહબ્બત હૈ.
<laughs>
આહા આહા, બાકી દુનિયા હૈ બેગાની. નિશુ. તો અત્યારે અમે ઘરે આવી ગયા. હું ફ્રેશ થઈ ગઈ છું. નિશુ અત્યારે મામા ત્યાં છે, થોડી વાર રમશે પછી આવી જશે. અને બસ હવે સૂઈ જવાનું છે. વ્લોગને એડિટ કરવાનો છે. 10:30 ઓલરેડી થઈ ગયા છે. સવારે વહેલું ઉઠવાનું છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ કેવો લાગ્યો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.